બાળકો ભરેલી બોટ તળાવમાં પલટી, 10 બાળકો સહિત 12 લોકોના કમકમાટીભર્યા મોત. બનાવની મળતી માહિતી મુજબ વડોદરા શહેરમાં આવેલ વાઘોડિયા વિસ્તારની સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ ગુરુવારે સવારે હરણી વિસ્તાર ખાતે આવેલી મોટનાથ તળાવની મુલાકાતે ગયા હતા અને બાળકો તળાવની મજા માણવા માટે બોટમાં બેઠા હતા. જોકે આ બોટ ઓવરલોડ હોવાના કારણે તળાવમાં જ ડૂબી ગઈ હતી અને તમામ બાળકો તરફડિયા મારવા લાગ્યા હતા. શિક્ષકો દ્વારા બાળકોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને સફળતા મળી ન હતી. જે બાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા વડોદરા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જે બાદ 11 બાળકો અને 2 શિક્ષકોને બચાવી લેવાયા હતા, જ્યારે 10 બાળકોના અને 2 શિક્ષકોના મોત નીપજ્યા હતા. આ ઉપરાંત 5 બાળકો મોડે સુધી લાપતા હોવાનું જાણવા મળ્યું હતું. બચાવી લેવાયેલા બાળકોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમની સાથે સાથે પોલીસ અને શિક્ષક વિભાગની ટીમ પણ પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. બીજી તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયામાં ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કરી આ ઘટનામાં જે પણ જવાબદાર હશે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.